હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen Gujaratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વડોદરાનું ફેમસ તીખું અને ચટપટું ગરમા ગરમ સેવ ઉસળની રેસીપી. તો આ સેવ ઉસળ છે તે માત્ર 10થી 15 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો આ ઉસળનો 100 ગણો ટેસ્ટ વધારી દે તેવી આપણે એકદમ ચટાકેદાર તરી પણ બનાવીને તૈયાર કરીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો, જેનાથી તમારું આ સેવ ઉસળ છે તે પહેલી જ વારમાં આવું એકદમ ચટાકેદાર બનીને તૈયાર થશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો આવી જ એકદમ નવી નવી અને સરળ રેસીપીઓ જોવા માટે આજે જ Bharti's kitchen Gujaratiને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ એકદમ ટેસ્ટી એવું ગરમા ગરમ સેવ ઉસળ બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલા વટાણાને 7થી 8 કલાક માટે પલાળી દીધા હતા. તો તમે અહીં જોઈ શકો છો, આપણા વટાણા છે તે એકદમ સરસ એવા પલળીને રેડી થઈ ગયા છે. જો તમારી પાસે ઝાઝો ટાઈમ ન હોય તો તમે ગરમ પાણીમાં તેને 2થી 3 કલાક માટે પલાળી દેશો તો પણ આવા વટાણા છે તે એકદમ સરસ એવા પલળી જશે. તો હવે આપણે વટાણાને બાફવા માટે એક પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધા ગ્લાસ જેટલું આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. ત્યારબાદ મીડિયમ ગેસની ફ્લેમ રાખી આપણે 4થી 5 વિસલ કરી લઈશું. તો જ્યાં સુધી વટાણા બફાય છે ત્યાં સુધીમાં આપણે ઉસળ માટે ગ્રેવી બનાવી લઈએ. તો એના માટે મેં અહીં 3 મોટી ડુંગળીને આ રીતે છાલ કાઢી તેને મોટા મોટા ટુકડામાં સમારી લીધી છે. સાથે 8થી 10 જેટલી લસણની કળી અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેને આપણે એકદમ સ્મૂથ ગ્રેવી બનાવીને રેડી કરી લઈશું.
તો અહીં આપણી આ ડુંગળીની પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે તેને એક વાટકીમાં કાઢી લઈશું અને આના જ મિક્સર જારમાં આપણે ટમેટાની પણ ગ્રેવી બનાવીને રેડી કરી લઈશું. તો મેં અહીં આ ટમેટાની પ્યોરી કરવા માટે 3 મોટા ટમેટાનો ઉપયોગ કરેલો છે. તો અહીં તમે જોઈ શકો છો, આપણા ટમેટાની ગ્રેવી પણ એકદમ સરસ એવી બની ગઈ છે. તો હવે આપણે ઉસળ બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં આપણે 2 મોટા ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો અહીં આપણે આ ઉસળ બનાવતી વખતે આ રીતે તેલનો વધારે જ ઉપયોગ કરવાનો છે, એટલે આપણો ઉસળ છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને. ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલું અહીં આપણે જીરું એડ કરીશું. ત્યારબાદ 1 ચપટી જેટલી અહીં આપણે હિંગ એડ કરવાની છે. ત્યારબાદ જે આપણે ડુંગળીની પેસ્ટ બનાવીને રાખી તે હવે આપણે એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને મીડિયમ ટુ લો સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે આદુ, લસણ અને ડુંગળીની પેસ્ટને લગભગ 8થી 10 મિનિટ સુધી આપણે સાતળવાની છે. તો આપણે જ્યારે પણ ઉસળ બનાવીએ ત્યારે આપણે આદુ, લસણ, ડુંગળીની પેસ્ટ છે તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે તેને સાતળવી ખૂબ જ જરૂરી છે. જો અહીં આપણી ડુંગળી એકદમ સરસ સતળાઈ છે ને તો આપણા ઉસળનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે.
તો હવે આપણે આ ડુંગળી લસણની પેસ્ટને સતળાતા 9 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને અહીં તમે જોઈ શકો છો આપણી ડુંગળીની પેસ્ટ એકદમ સરસ એવી સતળાઈને આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગની થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર બનાવેલી ટમેટાની પેસ્ટ ઉમેરી દઈશું. તો આ રીતે આપણી ડુંગળી એકદમ સરસ એવી સતળાઈ જાય ત્યારબાદ જ આપણે તેની અંદર ટમેટાની ગ્રેવી ઉમેરવાની છે. અને હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, જેથી આપણા ટમેટાની ગ્રેવી છે તે ઝડપથી કૂક થઈ જશે. હવે બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે આ ટમેટાની ગ્રેવી ઉપર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી આપણા ટમેટા છે તે ઝડપથી કૂક પણ થઈ જાય અને તેમાંથી આ રીતે ગ્રેવીના છાંટા પણ ન ઉડે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને આ ટમેટાની પ્યોરીને આપણે ગેસની લો ફ્લેમ રાખી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. તો ગ્રેવીને કૂક થતાં 3 મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે આપણે ઢાંકણ ખોલી લઈશું અને એકવાર આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને વળી પાછું આપણે ઢાંકણ ઢાંકી 2 મિનિટ માટે ફરી પાછું ગ્રેવીને કૂક કરીશું. 2 મિનિટ જેટલો સમય થઈ જાય એટલે વળી પાછું ઢાંકણ ખોલી લઈશું અને બરાબર ગ્રેવીને મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો આપણા ટમેટાની પ્યોરીમાંથી આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. મીન્સ કે આપણા ટમેટાની પ્યુરી છે તે એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે અને આપણા વટાણા પણ એકદમ સરસ એવા બફાઈ ગયા છે. તો અહીંયા આપણા વટાણા આ રીતે એકદમ સરસ આખા પણ રહેવા જોઈએ અને કૂક પણ થવા જોઈએ, એ રીતે આપણે વટાણા બાફીને રેડી કરવાના છે. તો હવે આપણે ગ્રેવીમાં મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ આપણે તેની અંદર સેવ ઉસળનો મસાલો એડ કરીશું. તો અહીં આપણે 1 મોટી ચમચી જેટલો આપણે સેવ ઉસળનો મસાલો એડ કરવાનો છે, જેથી તેનો ટેસ્ટ એકદમ બહાર જેવો જ આવશે. ત્યારબાદ 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું અહીં આપણે આમચૂર પાવડર એડ કરવાનો છે. ત્યારબાદ 1 ચમચી જેટલું અહીં આપણે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનો છે, જેથી આપણા ઉસળનો કલર છે તે ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ તીખાશ માટે મેં અડધી ચમચી જેટલું તીખું લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ અડધી ચમચી જેટલી અહીં આપણે હળદર એડ કરવાની છે. અને હવે આપણે આ બધા જ મસાલાને ગેસની લો ફ્લેમ રાખી આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ એકાદ મિનિટ માટે સાતળવાના છે, જેથી આપણા બધા જ મસાલાનો કલર એકદમ સરસ એવો આવી જશે. તો અહીં આપણે આ મસાલા સાતળતી વખતે ગેસની ફ્લેમ છે તે લો જ રાખવાની છે, નહીંતર આપણા મસાલા છે તે તરત જ બળી જશે, તો એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો હવે આપણા મસાલાને સતળાતા એકાદ મિનિટ જેટલો સમય થયો છે અને તમે અહીં જોઈ શકો છો આપણા મસાલા સતળાય તેમાંથી આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આ તૈયાર થયેલી ગ્રેવીમાંથી આપણે 3 ચમચી જેટલી આપણે આ ડુંગળી ટમેટાની ગ્રેવી છે તેને આપણે આ રીતે એક વાટકીમાં કાઢી લઈશું, જેને આપણે ઉસળ સાથે સર્વ થતી આપણે તેમાંથી તરી બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે બધું જ એકવાર એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું. તો અહીં આપણે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તો અહીં તમને ઉસળ જેટલું જાડું કે પતલું જોવે એ રીતે તમારે તેની અંદર પાણી એડ કરી દેવાનું. તો મેં અહીં કુલ 1.5 ગ્લાસ જેટલું મેં અહીં પાણી એડ કર્યું છે. તો હવે આપણે ગેસની હાઈ ફ્લેમ કરી આપણે આ ગ્રેવીને 2 મિનિટ માટે ઉકળવા દઈશું. તો 2 મિનિટમાં જ તમે જોઈ શકો છો આપણી ગ્રેવી એકદમ સરસ એવી ઉકળી ગઈ છે. તો હવે આપણે આ ગ્રેવીને થિકનેસ આપવા માટે એક વાટકીમાં એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે અને હવે આપણે તેની અંદર આ રીતે થોડું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી આવી આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. અને હવે આપણે આ ઉકળતી ગ્રેવીમાં આ બધી જ પેસ્ટને આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે ઉમેરી દઈશું, જેથી આપણે ગ્રેવીમાં ચણાના લોટના ગાંઠા ન પડે. તો બધું બરાબર મિક્સ કરી આપણે તેને પણ ઉકાળી લીધું છે. તો હવે આપણે તેની અંદર બાફીને જે વટાણા રાખ્યા તેને આપણે ઉમેરી દઈશું. તો વટાણા આપણે આ રીતે તેને પાણી સહિત જ ઉમેરી દેવાના છે. અને હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ તૈયાર થયેલા ઉસળને આપણે ઉકળવા માટે રાખી દઈશું. તો આ ઉસળને ઉકળતા 2 થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે અહીં જોઈ શકો છો આપણું આ ઉસળ છે તે એકદમ સરસ એવું ઉકળી ગયું છે. તો હવે આપણે તેની અંદર થોડા એવા લીલી ડુંગળીના પાન એડ કરી દઈશું અને સાથે આપણે તેની અંદર ઝીણા કાપેલા ધાણા એડ કરીશું. તો તમે અહીં જોઈ શકો છો આપણે ઉસળની થિકનેસ છે તે કંઈક આ રીતની રાખવાની છે. જો તમને વધારે જાડું કે પતલું જોવે તો તમારે એ રીતે રાખી દેવાનું. તો હવે આપણું આ ગરમા ગરમ ચટપટું ઉસળ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ઉપરથી અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, જેથી આપણા ઉસળનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગે. તો હવે બધી જ વસ્તુને એકવાર એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે આપણે આ ઉસળ સાથે સર્વ થતી એકદમ ટેસ્ટી એવી આપણે તરી બનાવી લઈશું. તો એના માટે એક પેનમાં 2 મોટી ચમચી જેટલું અહીં આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું અને આ રીતે હલકું તેલ ગરમ થઈ જાય એટલે હવે આપણે તેની અંદર જે અગાઉ આપણે ડુંગળી લસણની પેસ્ટ કાઢીને રાખી હતી તેને હવે આપણે આ તેલમાં એડ કરી દઈશું. અને આપણે એકાદ મિનિટ માટે આ પેસ્ટને આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે તેને સાતળી લઈશું. અને એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે આપણે તેની અંદર મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ આપણે તેની અંદર એક મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, અડધી ચમચી જેટલો સેવ ઉસળનો મસાલો એડ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ સેવ ઉસળનો 100 ગણો ટેસ્ટ વધારી દે તેવી આપણી આ તરી બનીને રેડી થશે. તો એકાદ મિનિટમાં જ આપણા બધા જ મસાલા એકદમ સરસ રીતે સતલાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર એક વાટકી જેટલું અહીં આપણે પાણી એડ કરવાનું છે અને હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ રાખી આપણે આ તરીને એકાદ મિનિટ માટે ઉકાળી લઈશું. તો સેવ ઉસળ સાથે આ તરીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જો ઘરમાં વધારે તીખું ખવાતું હોય તો તમારે આ તરીમાં અડધી ચમચી જેટલું તીખું લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો.
તો તમે અહીં જોઈ શકો છો, એકાદ મિનિટમાં જ આપણી તરીમાંથી આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે મસાલા સેવ બનાવી લઈએ. તો એના માટે મેં 100 ગ્રામ જેટલી સેવ લીધી છે. જો તમારી પાસે સેવ ન હોય તો તમે અહીં ભાવનગરી ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે તેની અંદર થોડા એવો લીંબુનો રસ એડ કરી દઈશું અને બનાવેલી તરીમાંથી આપણે 1 ચમચી જેટલી તેમાં તરી એડ કરી દઈશું. ત્યારબાદ લીલી ડુંગળીના પાન એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો sev usal સાથે આ મસાલા સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે આ તૈયાર થયેલા ગરમા ગરમ સેવ ઉસળને આપણે સર્વ કરીશું. હવે જો તમને જે પ્રમાણે તીખાઈ જોવે ને એ પ્રમાણે તમારે આ રીતે તેમાં તરી એડ કરવાની છે. તો આ શિયાળાની કડકડતી ઠંડીમાં તમે પણ આવું ગરમા ગરમ ચટપટું sev usal જરૂરથી બનાવજો. ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.